Rajkot અગ્નિકાંડ બાદ હવે છબી સુધારવા ભાજપના પ્રયાસો સામે આવ્યા. અગ્નિકાંડ બાદ છબી ખરડાતા હવે નેતાઓ કરશે પ્રજાના કામ. જી હા, પદાધિકારીઓ વોર્ડમાં લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે કામગીરી કરશે. rajkot ભાજપે મેયર તમારે જ દ્વારા કાર્યક્રમ શરૂ કર્યો છે. અધિકારીઓને સાથે રાખીને વોર્ડમાં પ્રશ્નોનો નિકાલ કરશે. મેયર તમારે દ્વાર આ નામનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાથે શાસક પક્ષના નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. અધિકારીઓને સાથે રાખીને વોર્ડમાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવશે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે વધુ એકવાર જોડાયા છે. ગૌરવ, રાજકોટમાં ટીઆરપી ગેમિંગ ઝોનમાં આટલો મોટો હાદસો થયા બાદ હવે ભાજપ પોતાની છબી સુધારવા માટે અનેક પ્રયાસોમાં લાગ્યું છે.
ચોક્કસ જ ધરા, rajkot T R P game zone અગ્નિકાંડ બાદ ભારતીય જનતા પાર્ટીની રાજકોટની અંદર છબી છે તે ખૂબ જ ખરડાઈ હતી અને સક્રિય વિપક્ષ થયું હતું. તેને કારણે ક્યાંક હવે સત્તાધારી પક્ષ છે તે અધિકારીઓને સાથે રાખી અને મેદાનની અંદર ઉતર્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. પદાધિકારીઓ દરેક વોર્ડમાં બેસી અને લોકોના પ્રશ્નોનો ઉકેલ છે તે લાવવાનો પ્રયાસ કરશે. rajkot શહેર ભાજપે મેયર તમારે દ્વાર કાર્યક્રમ છે તે જાહેર કર્યો છે. અઢાર દિવસ સુધી આ કાર્યક્રમ ચાલશે. દરેક દરરોજ એક વોર્ડની અંદર આ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવશે. વોર્ડ ઓફિસની અંદર પ્રજાના પ્રશ્નો છે તે સાંભળવા આવશે અને સ્થળ પર જ તેનો નિકાલ થાય તે પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સક્રિય થયેલા વિપક્ષ સામે સત્તાધારી પક્ષ હવે અધિકારીઓને સાથે રાખી અને મેદાને ઉતરશે. તેની અંદર મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, શાસક પક્ષના નેતા, ઉપનેતા સહિતના પદાધિકારીઓ છે તે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે તે રહેવાના છે અને પ્રજાના પ્રશ્નો સાંભળી અને તાત્કાલિક ઉકેલ આવે, લોકોની સમસ્યાઓ જે છે તે તેનો ઉકેલ આવે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની છબી જે ખરડાય છે તે સુધારવાનો પ્રયાસ છે તે હવે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવશે. જી.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો.